આજે આપણે ભારતના ઇતિહાસના એક એવા પ્રકરણની વાત કરીશું જેણે એમ કહી શકાય કે આ દેશનો પાયો જ નાખ્યો. મૌર્ય સામ્રાજ્ય. આપણી પાસે જે સ્ત્રોત છે, જે જીપીએસસી જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટેના પાઠ્યપુસ્તકોમાંથી લેવાયા છે, તેમાં તથ્યો અને તારીખોની ભરમાર છે. પણ આજે આપણો હેતુ માત્ર એ તથ્યોને ગોખવાનો નથી, પણ એ સમજવાનો છે કે કેવી રીતે એક યુવાને એક આચાર્યના માર્ગદર્શન હેઠળ ભારતનું પ્રથમ વિશાળ સામ્રાજ્ય સ્થાપ્યું. કેવી રીતે એક યુદ્ધે એક સમ્રાટને બદલી નાખ્યો અને કેવી રીતે આજથી લગભગ 2300 વર્ષ પહેલા એક એવી શાસન વ્યવસ્થા બની જે આજે પણ આપણને ઘણું શીખવી શકે છે.
બિલકુલ. અને અહીં રસપ્રદ વાત એ છે કે મૌર્ય યુગ માત્ર રાજાઓ અને યુદ્ધોની ગાથા નથી. એ ભારતની પ્રથમ સુસંગઠિત અમલદારશાહી, એક મજબૂત અર્થતંત્ર અને સામાજિક રાજકીય વિચારધારાની પ્રયોગશાળા હતી. સ્ત્રોતોમાં આપેલી દરેક નાની વિગત, પછી તે કોઈ અધિકારીનું પદ હોય કે કોઈ તળાવનું નિર્માણ, એ સમયના મોટા ચિત્રને સમજવાની એક ચાવી છે. ચાલો એ ચાવીઓ શોધીએ.
તો ચાલો વાર્તાની શરૂઆતથી શરૂ કરીએ. ઈસવીસન પૂર્વે ચોથી સદીનો અંત. મગધ પર નંદવંશનું શાસન છે અને શાસક છે ધનનંદ, જે પોતાની પ્રજામાં બહુ અપ્રિય છે. અને ત્યારે જ રાજનીતિના મંચ પર બે પાત્રોનો ઉદય થાય છે, આચાર્ય ચાણક્ય અને તેમના શિષ્ય ચંદ્રગુપ્ત.
હા, અને આ કોઈ સામાન્ય ગુરુ શિષ્યની જોડી નહોતી. ચાણક્ય, જેમને આપણે કૌટિલ્ય તરીકે પણ ઓળખીએ છીએ, એ માત્ર એક વિદ્વાન બ્રાહ્મણ નહોતા, પણ એક ખૂબ જ કુશળ રણનીતિકાર હતા. તેમને એક અખંડ અને મજબૂત ભારતનું સ્વપ્ન હતું અને ચંદ્રગુપ્તમાં તેમને એ સ્વપ્નને સાકાર કરવાની ક્ષમતા દેખાઈ. ઈસવીસન 321માં તેમણે ધનનંદને હરાવીને પાટલીપુત્રની ગાદી પર મૌર્યવંશનો પાયો નાખ્યો.
આ સમય વિશે જાણવા માટે આપણી પાસે કયા મુખ્ય સ્ત્રોત છે? કારણ કે ઇતિહાસ હંમેશા સ્ત્રોતો પર જ આધાર રાખે છે.
મુખ્યત્વે બે. પહેલો અને સૌથી મહત્વપૂર્ણ હશે ચાણક્ય દ્વારા લખાયેલ અર્થશાસ્ત્ર. હવે નામ પરથી એવું લાગે કે તે માત્ર અર્થવ્યવસ્થા પર હશે, પણ હકીકતમાં તે શાસનકળા, કાયદો, વિદેશ નીતિ, સૈન્ય રણનીતિ, મતલબ ગુપ્તચર વ્યવસ્થા પરનો એક વિસ્તૃત ગ્રંથ છે. તે આપણને મૌર્ય શાસનના આંતરિક માળખાની એક ઝલક આપે છે. બીજો મહત્વપૂર્ણ સ્ત્રોત છે ઇન્ડિકા.
ઇન્ડિકા, હા, મેગેસ્થનીઝ દ્વારા લખાયેલ.
બરાબર, જે ગ્રીક રાજદૂત મેગેસ્થનીઝ દ્વારા લખવામાં આવ્યો હતો.
ચંદ્રગુપ્તના દરબારમાં સેલ્યુકસ નિકેટરના દૂત તરીકે તે ઘણા વર્ષો રહ્યો હતો. એટલે તે આપણને પાટલીપુત્ર શહેર, સમાજ અને શાસન વિશે એક બહારના વ્યક્તિનો દૃષ્ટિકોણ આપે છે.
પણ મને એક પ્રશ્ન થાય છે. તે જમાનામાં જ્યારે સંદેશાવ્યવહારના કોઈ આધુનિક સાધનો નહોતા, ત્યારે પાટલીપુત્રમાં બેઠેલો સમ્રાટ છેક અફઘાનિસ્તાન અને ગુજરાત સુધી શાસન કેવી રીતે ચલાવી શકતો હશે? તેમનું સામ્રાજ્ય કેટલું વિશાળ હતું?
ખૂબ જ સારો પ્રશ્ન, અને એ જ મૌર્ય શાસનની મહાનતા દર્શાવે છે. ચંદ્રગુપ્તનું સામ્રાજ્ય પશ્ચિમમાં અફઘાનિસ્તાનથી પૂર્વમાં બંગાળ સુધી અને ઉત્તરમાં હિમાલયથી દક્ષિણમાં છેક કર્ણાટક સુધી ફેલાયેલું હતું. આટલા મોટા સામ્રાજ્યને ચલાવવા માટે એક અત્યંત કુશળ વહીવટી તંત્રની જરૂર પડે, જેની ચર્ચા આપણે આગળ કરીશું. પણ હા, તેમની પહોંચ દૂર દૂર સુધી હતી.
અને ગુજરાતના સંદર્ભમાં સુદર્શન તળાવનો ઉલ્લેખ વારંવાર આવે છે.
હા, અને તે માત્ર એક તળાવ નહોતું. વિચારો, આજથી 2300 વર્ષ પહેલા કેન્દ્રથી સેંકડો કિલોમીટર દૂર સૌરાષ્ટ્રના ગિરનારમાં ચંદ્રગુપ્તનો સૂબો, એટલે કે રાજ્યપાલ પુષ્યગુપ્ત એક વિશાળ સિંચાઈ પ્રોજેક્ટ હાથ ધરી રહ્યો છે. આ શું દર્શાવે છે?
એક તો એમનું નિયંત્રણ.
બરાબર. એક, મૌર્ય શાસનની પહોંચ અને નિયંત્રણ. બીજું, તેમની એન્જિનિયરિંગ ક્ષમતા. અને ત્રીજું, તેઓ ખેતી અને જળ વ્યવસ્થાપનને કેટલું મહત્વ આપતા હતા તેનો આ જીવતો જાગતો પુરાવો છે.
ચંદ્રગુપ્તનું જીવન જેટલું પરાક્રમી હતું, તેટલો જ તેમનો અંત પણ રસપ્રદ છે. કહેવાય છે કે તેમણે રાજપાટ ત્યાગી દીધો હતો.
હા, જૈન પરંપરા અનુસાર ચંદ્રગુપ્તે પોતાના જીવનના અંતિમ વર્ષોમાં જૈન ધર્મ અંગીકાર કર્યો હતો. તેઓ જૈન મુનિ ભદ્રબાહુ સાથે દક્ષિણ ભારતમાં શ્રવણ બેલગોળા, જે હાલનું કર્ણાટક છે, ત્યાં ગયા અને ત્યાં જ તેમણે દેહત્યાગ કર્યો. આ ઘટના એક શક્તિશાળી સમ્રાટની આધ્યાત્મિક ખોજ દર્શાવે છે.
ચંદ્રગુપ્ત પછી તેમના પુત્ર બિંદુસાર ગાદી પર આવ્યા. સ્ત્રોતોમાં તેમના વિશે પ્રમાણમાં ઓછી માહિતી મળે છે. શું તેમનું શાસન એટલું મહત્વનું નહોતું?
ના, એવું નથી. બિંદુસારનું યોગદાન ઘણીવાર ઓછું આંકવામાં આવે છે. જુઓ, એક વિશાળ સામ્રાજ્ય બનાવવું એ એક વાત છે, પણ તેને ટકાવી રાખવું અને સ્થિર કરવું એ પણ એટલું જ મુશ્કેલ છે. બિંદુસારે લગભગ 25 વર્ષ, એટલે કે ઈસવીસન પૂર્વે 297થી 273 સુધી શાસન કર્યું અને ચંદ્રગુપ્ત પાસેથી મળેલા સામ્રાજ્યને અકબંધ રાખ્યું.
તેમનું મુખ્ય કાર્ય એક સેતુ જેવું હતું, સ્થાપક પિતા અને મહાન પુત્ર વચ્ચેની એક મજબૂત કડી.
અને તેમણે જ પોતાના પુત્રોને રાજ્યપાલ તરીકે નિયુક્ત કર્યા હતા, જેમાં અશોકનો પણ સમાવેશ થતો હતો.
બિલકુલ. આ તેમની વહીવટી કુશળતા દર્શાવે છે. તેમણે મોટા પુત્ર સુશીમને તક્ષશિલા જેવા સંવેદનશીલ સરહદી પ્રાંતનો અને નાના પુત્ર અશોકને અવંતી, એટલે કે આજનું ઉજ્જૈન અને માળવાનો વિસ્તાર, એવા મહત્વપૂર્ણ વ્યાપારિક કેન્દ્રનો રાજ્યપાલ બનાવ્યો. આનાથી રાજકુમારોને શાસનનો વ્યવહારુ અનુભવ મળ્યો અને આ જ અનુભવ ભવિષ્યમાં અશોકને ખૂબ કામ લાગ્યો.
ચંદ્રગુપ્ત અને બિંદુસાર પછી જે શાસક આવ્યા તેમણે તો જાણે ઇતિહાસની દિશા જ બદલી નાખી. અશોકની વાત જ કંઈક અલગ છે, નહીં?
ચોક્કસ. અશોકનું શાસન ઈસવીસન પૂર્વે 273થી 232 એ મૌર્ય યુગનો જ નહીં, પણ ભારતના ઇતિહાસનો સુવર્ણકાળ ગણાય છે. શરૂઆતમાં તે પણ એક મહત્વાકાંક્ષી અને કદાચ ક્રૂર શાસક હતા, જે ચંડ અશોક તરીકે ઓળખાતા હતા. પણ એક ઘટનાએ બધું જ બદલી નાખ્યું.
તમે કલિંગના યુદ્ધની વાત કરી રહ્યા છો, ઈસવીસન પૂર્વે 261. આ યુદ્ધ શા માટે આટલું નિર્ણાયક સાબિત થયું?
કારણ કે તે યુદ્ધમાં અશોક જીત્યા, પણ જીતીને હારી ગયા. કલિંગ, એટલે કે આજનું ઓડિશા, એક શક્તિશાળી રાજ્ય હતું. યુદ્ધ ભયાનક હતું. સ્ત્રોતો અનુસાર લાખો લોકો માર્યા ગયા અથવા ઘાયલ થયા. યુદ્ધ પછી જ્યારે અશોકે યુદ્ધભૂમિ પર લાશોના ઢગલા, વિલાપ કરતા પરિવારો અને બરબાદીનું દ્રશ્ય જોયું, ત્યારે તેમનું હૃદય પરિવર્તન થયું. તેમણે વિજયના અહંકારને બદલે પશ્ચાતાપ અને કરુણાનો અનુભવ કર્યો.
અને આ જ પરિવર્તન તેમના શિલાલેખોમાં પણ જોવા મળે છે. તેમણે પોતે આ વિશે લખાવ્યું છે, ખરું ને?
હા, તેમના 13મા શિલાલેખમાં તે સ્પષ્ટપણે કહે છે કે કલિંગ વિજય પછી તેમને જે દુઃખ થયું તે અવર્ણનીય છે. અને આ ક્ષણથી તેમણે દિગ્વિજય, એટલે કે શસ્ત્રોથી જીતવાની નીતિનો ત્યાગ કર્યો અને ધમ્મ વિજય, એટલે કે ધર્મ દ્વારા, નૈતિકતા દ્વારા લોકોના હૃદય જીતવાની નીતિ અપનાવી.
આ ધમ્મવિજયનો ખરો અર્થ શું હતો? શું તે માત્ર બૌદ્ધ ધર્મનો પ્રચાર હતો?
ના, એનાથી ઘણું વધારે. ધમ્મ વિજયનો અર્થ માત્ર તલવાર છોડી દેવી એવો ન હતો. અશોકે શાસનને પ્રજાના નૈતિક ઉત્થાનનું માધ્યમ બનાવ્યું. તેમનો ધમ્મ કોઈ એક ધર્મ ન હતો, પણ એક સાર્વત્રિક આચાર સંહિતા હતી. તેમાં વડીલોનો આદર, ગુલામો અને નોકરો સાથે સારો વ્યવહાર, અહિંસા, સર્વધર્મ સમભાવ, આવી બધી વાતો હતી. તેમણે અધિકારીઓને પ્રજાની ભલાઈ માટે પ્રવાસે મોકલ્યા, મનુષ્યો અને પશુઓ માટે પણ દવાખાના ખોલાવ્યા. આ એક ક્રાંતિકારી વિચાર હતો, જ્યાં રાજા પોતાને પ્રજાના પિતા સમાન ગણતો હતો.
અને આ વિચારોને લોકો સુધી પહોંચાડવા માટે તેમણે પથ્થરોનો ઉપયોગ કર્યો, જે આજે પણ આપણી સાથે વાત કરે છે.
એકદમ સાચું. અશોક કદાચ વિશ્વના પ્રથમ શાસક હતા જેમણે શિલાલેખો અને સ્તંભલેખો દ્વારા પોતાની પ્રજા સાથે સીધો સંવાદ સ્થાપ્યો. આ લેખો મુખ્યત્વે પ્રાકૃત ભાષા અને બ્રાહ્મી લિપિમાં હતા, જે સામાન્ય લોકોની ભાષા હતી. અને રસપ્રદ વાત એ છે કે આપણી દેવનાગરી, ગુજરાતી, બાંગ્લા જેવી મોટાભાગની આધુનિક ભારતીય લિપિઓનો વિકાસ આ બ્રાહ્મી લિપિમાંથી જ થયો છે. ગુજરાતમાં જૂનાગઢના ગિરનાર પરનો શિલાલેખ આનું ઉત્તમ ઉદાહરણ છે.
અને તે જ શિલાલેખ પર પાછળથી રુદ્રદામા અને સ્કંદગુપ્તના લેખો પણ કોતરાયા. એક જ પથ્થર, ત્રણ મહાન રાજવંશોની ગાથા. અદ્ભુત.
અશોકે ધર્મના પ્રચાર માટે માત્ર ભારતમાં જ નહીં, પણ વિદેશમાં પણ મિશનરીઓ મોકલ્યા. તેમણે પોતાના પુત્ર મહેન્દ્ર અને પુત્રી સંઘમિત્રાને બૌદ્ધ ધર્મના પ્રચાર માટે સિલોન, એટલે કે શ્રીલંકા મોકલ્યા અને તેમણે પાટલીપુત્રમાં મોગલીપુત્ત તિસ્સના અધ્યક્ષપદે ત્રીજી બૌદ્ધ પરિષદનું આયોજન પણ કર્યું હતું.
આપણે જોયું કે અશોકે આટલા મોટા સામ્રાજ્ય પર શાસન કર્યું અને ધર્મનો પ્રચાર પણ કર્યો. પણ આ બધું શક્ય કેવી રીતે બન્યું? મતલબ, આટલા મોટા વિસ્તારને સંભાળવા માટે તેમની પાસે કેવું માળખું હશે? ચાલો, તેમના વહીવટીતંત્ર પર એક નજર કરીએ.
ચોક્કસ. મૌર્ય વહીવટીતંત્ર ભારતનું પ્રથમ સુવ્યવસ્થિત અને કેન્દ્રીકૃત શાસન હતું. તેની રચના એટલી મજબૂત હતી કે તે આખા સામ્રાજ્યને એક સૂત્રમાં બાંધી રાખતી હતી. આપણે તેને ત્રણ સ્તરે સમજી શકીએ: કેન્દ્રીય, પ્રાંતીય અને સ્થાનિક.
ચાલો કેન્દ્રીય સ્તરથી શરૂ કરીએ. દેખીતી રીતે ટોચ પર તો સમ્રાટ જ હશે.
ચલાવવા માટે લગભગ 18 જેટલા અલગ અલગ વિભાગો હતા, જેમને તીર્થ કહેવાતા. દરેક વિભાગનો એક વડો હતો, જેને અધ્યક્ષ કહેવાતો.
બાપ રે, 18 વિભાગો! આટલા બધા અધ્યક્ષોના નામ યાદ રાખવા એ પોતે જ એક પરીક્ષા છે. પણ ચાલો આપણે કેટલાક મુખ્ય અધિકારીઓ અને તેમના વિભાગોને સમજીએ, જેથી તેમનું માળખું સ્પષ્ટ થાય.
આપણે તેમને વિષયવાર સમજી શકીએ. જેમ કે સામ્રાજ્યની આવકના બે મુખ્ય સ્ત્રોત હતા, ખેતી અને વ્યાપાર. તો સરકારી જમીન અને ખેતી પર નજર રાખવા માટે સીતાધ્યક્ષ હતા.
સીતાધ્યક્ષ.
હા, અને વેપાર, વાણિજ્ય, બજારો અને માપતોલ પર નિયંત્રણ માટે પણ્યાધ્યક્ષ હતા. આમ અર્થતંત્રના મૂળભૂત પાયા પર તેમનું સીધું નિયંત્રણ હતું.
અને ન્યાય અને કાયદો વ્યવસ્થા માટે?
ન્યાયતંત્ર પણ સુવિકસિત હતું. મુખ્ય ન્યાયાધીશને પ્રદેશ સ્ત્રી કહેવાતા. સૈન્યનું સંચાલન સેનાની કરતા અને દરેક રેકોર્ડ અને દસ્તાવેજોને સાચવવા માટે એક આખો વિભાગ હતો, જેના વડાને મહાઅક્ષપટલ કહેવાતા, આજના આર્કાઇવ્સ વિભાગ જેવો. તે જ રીતે ચલણ અને ટંકશાળ માટે મુદ્રાધ્યક્ષ હતા.
આ બધા પદનામો દર્શાવે છે કે તેમનું શાસન કેટલું વિગતવાર અને સુસંગઠિત હતું.
આ તો થઈ કેન્દ્રની વાત, પણ આખા સામ્રાજ્યને પાંચ મોટા પ્રાંતોમાં પણ વહેંચવામાં આવ્યું હતું, ખરું ને?
હા, વહીવટી સરળતા માટે. આ પ્રાંતોના વડા તરીકે સામાન્ય રીતે રાજકુમારોને જ નિયુક્ત કરવામાં આવતા, જેમને કુમાર અથવા આર્યપુત્ર કહેવાતા. તેમને રાજ્યપાલ પણ કહેવાતા. તેમનું કામ પ્રાંતમાં શાંતિ જાળવવી, કરવેરા ઉઘરાવા અને સમ્રાટના આદેશોનું પાલન કરાવવાનું હતું.
અને સૌથી રસપ્રદ ભાગ તો સ્થાનિક વહીવટનો લાગે છે, જે છેક ગામડા સુધી પહોંચતો હતો. એટલે કે ટોચ પર ભલે સમ્રાટ હોય, પણ પાયાના સ્તરે ગામડાઓમાં લોકોને પોતાનો નેતા ચૂંટવાનો અધિકાર હતો.
બિલકુલ. અને આ જ મૌર્ય શાસનની સુંદરતા અને શક્તિ છે. કેન્દ્રીકરણ અને વિકેન્દ્રીકરણનું અદ્ભુત સંતુલન. પ્રાંતોને જિલ્લા એટલે કે આહાર કે વિષય અને તાલુકા એટલે કે પ્રદેશમાં વહેંચવામાં આવતા. પણ વહીવટનો સૌથી નાનો અને સૌથી મહત્વપૂર્ણ એકમ હતો ગ્રામ એટલે કે ગામડું. ગામના વડાને ગ્રામણી કહેવાતા. અને સૌથી મહત્વની વાત એ છે કે તેમની પસંદગી ગામના લોકો દ્વારા થતી હતી. આ સૂચવે છે કે શાસન લોકોની ભાગીદારીથી ચાલતું હતું, માત્ર રાજાના આદેશથી નહીં.
તો એક તરફ મજબૂત કેન્દ્રીય સત્તા અને બીજી તરફ સ્થાનિક સ્વાયત્તતા. આ તો ખૂબ જ આધુનિક વિચાર છે. આટલું મજબૂત સામ્રાજ્ય, આટલી સારી વ્યવસ્થા, છતાં તેનો અંત કેમ આવ્યો? અશોક પછી શું થયું?
અશોકનું શાસન એટલું પ્રભાવશાળી હતું કે તેમના પછી આવનારા શાસકો તેની તુલનામાં ખૂબ જ નબળા સાબિત થયા. અશોકના અવસાન પછી, એટલે કે ઈસવીસન પૂર્વે 232 પછી, લગભગ 50 વર્ષ સુધી તેમના અનુગામીઓ શાસન પર રહ્યા. પણ ધીમે ધીમે સામ્રાજ્ય નબળું પડતું ગયું. પ્રાંતો સ્વતંત્ર થવા લાગ્યા અને કેન્દ્રીય સત્તા નબળી પડી.
અને પછી અંતિમ પ્રહાર તેમના પોતાના જ સેનાપતિએ કર્યો.
હા, અંતિમ મૌર્ય સમ્રાટ બૃહદ્રથ હતા. ઈસવીસન પૂર્વે 185માં તેમના જ બ્રાહ્મણ સેનાપતિ પુષ્યમિત્ર શુંગે લશ્કરી નિરીક્ષણ દરમિયાન તેમની હત્યા કરી અને મગધની ગાદી પર શુંગ વંશની સ્થાપના કરી. આ સાથે જ ભારતના પ્રથમ અને સૌથી મહાન સામ્રાજ્ય, જેણે લગભગ 137 વર્ષ શાસન કર્યું, તેનો અંત આવ્યો.
તો આજના આ વિશ્લેષણમાં આપણે ચંદ્રગુપ્ત દ્વારા સામ્રાજ્યની સ્થાપનાથી લઈને અશોકના ધમ્મ વિજય દ્વારા તેના પરિવર્તન અને અંતે તેના પતન સુધીની સમગ્ર ગાથાને જોઈ.
આપણે માત્ર તથ્યો જ નહીં, પણ તેની પાછળના કારણો અને અસરોને સમજવાનો પ્રયત્ન કર્યો, પછી તે સુદર્શન તળાવનું મહત્વ હોય કે ગ્રામણીની ચૂંટણીનું.
અને આ બધી વિગતોને એક મોટા પરિપ્રેક્ષ્યમાં જોવી જરૂરી છે. મૌર્ય વહીવટીતંત્ર એ માત્ર પરીક્ષાનો વિષય નથી, પણ જાહેર વહીવટનો એક ઉત્તમ નમૂનો છે. અશોકનો ધમ્મ માત્ર એક ધાર્મિક સિદ્ધાંત નથી, પણ શાસન અને નૈતિકતાને જોડવાનો એક પ્રયાસ છે. આ સમજ મુખ્ય પરીક્ષામાં વિશ્લેષણાત્મક જવાબો લખવા માટે એક મજબૂત પાયો પૂરો પાડે છે.
અને અંતે એક વિચાર જે આપ સૌને મંથન કરવા માટે છોડીએ છીએ.
અશોકે પથ્થરો પર લેખ કોતરાવીને પોતાની પ્રજા સાથે સીધો સંવાદ સ્થાપિત કર્યો. તે પોતાની નીતિઓ, વિચારો અને આદેશો કોઈ વચેટિયા વગર સીધા લોકો સુધી પહોંચાડતા હતા. આજનો યુગ ડિજિટલ સંવાદનો છે. શાસકો પાસે ટ્વિટર, ફેસબુક, યુટ્યુબ જેવા અગણિત સાધનો છે. તેમ છતાં શું આજે શાસન અને પ્રજા વચ્ચેનો સંવાદ વધુ પારદર્શક, પ્રામાણિક અને અર્થપૂર્ણ બન્યો છે? અશોકના પથ્થરના લેખો અને આજના ડિજિટલ સંદેશાઓ વચ્ચે સંવાદની ગુણવત્તામાં આપણે ક્યાં પહોંચ્યા છીએ? આ એક એવો પ્રશ્ન છે જે શાસન, ટેકનોલોજી અને નૈતિકતાના સંબંધો પર પુનર્વિચાર કરવા પ્રેરે છે.